આ ઘટના એવી છે જેના અંદર એક રહસ્ય છુપાયેલું છે. આ રહસ્યને જાણવા માટે મેં શું શું નથી કર્યું. મારી તમારી પાસે માત્ર એટલી વિનંતી છે કે કૃપા કરીને આ વાતને અંત સુધી જરૂર સાંભળજો, કારણ કે મને પૂરો વિશ્વાસ છે કે તેને સાંભળીને તમે નિરાશ ન થશો. મારું નામ રીતા છે. મારી લગ્નને 2 વર્ષ થઈ ગયા છે. સસરાના ઘરે આવ્યા પછીના પહેલા દિવસથી જ મારી સાસુનો મારા પ્રત્યેનો વર્તન ખૂબ જ સારો હતો. મારા સસરાનું બિઝનેસ પણ બહુ સારું ચાલતું હતું, પરંતુ મારા સસરા સ્વભાવથી બહુ કડક માણસ હતા. તેઓ ઘરે પ્રવેશતા જ ઘરના બધા લોકો શાંત થઈ જતા. મારી સાસુ તો તેમને ખૂબ જ ડરીને રહેતા. તેમના સમક્ષ કોઈ વધારે બોલવાની હિંમત કરતું નહોતું. મારા પતિ તેમના પિતાજી સાથે જ કામ સંભાળે છે. તેઓ તેમના માતા પિતાના એકમેવ સંતાન હોવાથી ઘરમાં તેમની વાતને ખૂબ મહત્વ આપવામાં આવતું. મારી સાસુ સામાન્ય રીતે બહુ સારી હતા, પરંતુ તેમની કેટલીક આદતો મને હંમેશા અજીબ લાગતી. તેમની પાસે એક બહુ જૂનો દિવસોની સિંદૂક હતી, જેની ચાવી તેઓ હંમેશા ગળામાં પહેરીને રાખતા. લગ્નના બીજા દિવસથી જ હું આ બધું જોઉં છું. મારી સાસુ રોજે મારે દ્વારા કપડાં ધોવડાવતા, પરંતુ મને સૌથી વધારે આશ્ચર્ય ત્યારે લાગતું જ્યારે તેઓ તેમના ભીના કપડાં સૂકવવાના બદલે સીધા પોતાની અલમારીમાં મૂકી દેતા. આ જોઈને હું વારંવાર વિચારતી, તેઓ આવું કેમ કરે છે? તેમના આ વર્તનથી મને થોડો ડર પણ લાગતો હતો. એક દિવસ હું બહુ પરેશાન થઈને મારા પતિ રાહુલને મારી સાસુના આ અજીબ વર્તન વિશે કહ્યું. રાહુલે મારી વાત સાંભળતા જ ગુસ્સે થઈને મારે પર જ બૂમો પાડ્યો અને બોલ્યો, ખોટી છોકરી, મમ્મી વિશે આવી ફાલતુ ફાલતુ ઉલટી સીધી વાતો કરે છે. એક વડીલ સ્ત્રીના નામે બદનામી કરતા શરમ નથી આવતી? રાહુલની આ વાતો સાંભળી હું અંદરથી તૂટી ગઈ. મારી વાતમાં વિશ્વાસ કરવા બદલે તેણે મને જ ઉલટું સાંભળી ગયું. સાસુના કપડાં દરરોજ ધોતા ધોતા હું બહુ થાકી જતી. એક દિવસ હિંમત કરીને મેં સાસુને જ કહ્યું, માં, હું કપડાં ધોવાથી બહુ થાકી જાઉં છું. રસોડાનું કામ પણ હું જ કરું છું. તમે કપડાં ધોવા માટે કોઈ કામવાળી રાખી લો. પણ મારી વાત સાંભળતાની સાથે જ તેઓ ગુસ્સે થઈ ગઈ અને સ્પષ્ટ મનાઈ કરી દીધી. એક દિવસ હું સાસુના રૂમમાં તેમને ખાવાનું આપવા જઈ રહી હતી. જેમ જ હું દરવાજા સુધી પહોંચી ત્યારે મને કંઈક ખેંચવાની, ધકેલવાની જેવી અવાજ સંભળાઈ. હું બારીમાંથી જોઈને સમજવાનો પ્રયાસ કર્યો અને જોયું કે સાસુમાં ઉતાવળમાં સિંદૂક બંધ કરી રહી હતી. હું આશ્ચર્યમાં પડી ગઈ, આખરે એ સિંદૂકમાં એવું શું છે કે સાસુમાં હંમેશા એને છુપાવીને રાખે છે? 3 દિવસ પહેલાંની જ વાત છે, પ્યાસ લાગવાથી મારી ઊંઘ તૂટી ગઈ અને હું પાણી પીવા રસોડામાં ગઈ. ત્યાં જઈને મેં જોયું કે સાસુમાં તો પહેલાં જ રસોડામાં હાજર હતી. હું આશ્ચર્યમાં પડી વિચારવા લાગી, સાસુમાં એટલી રાતે રસોડામાં શું કરી રહી હતી? અત્યારે મેં સંતાઈને જોયું કે સાસુના હાથમાં ખાવાનું છે. હું આશ્ચર્યમાં પડી ગઈ, એટલી રાતે તેઓ ખાવું માટે કોના માટે લઈ જઈ રહ્યા છે? મેં રસોડામાં જઈને તેમને પૂછ્યું, માં, તમે ખાવું કઈ માટે લઈ જઈ રહ્યા છો? મને જોઈને તેઓ ગભરાઈ ગઈ અને બોલી, મને ખૂબ ભૂખ લાગી છે, અને સીધા પોતાના રૂમમાં ચાલી ગઈ.
પણ મને તેમની પર શંકા થઈ રહી હતી, કેમ કે માં તો બધા સાથે રાત્રિ ભોજન કરી ચૂક્યા હતા. હું મારા રૂમમાં આવીને વિચાર કરવા લાગી, પણ કંઈ સમજાયું નહીં. સવારમાં બધા કામ પૂરા કરીને મેં માના કપડાં સંભાળ્યા અને હિંમત કરીને સાસુમા પાસે જઈને પૂછ્યું. મેં સાસુમા પાસે પૂછ્યું, "માં, તમે તમારા ભીના કપડાં અલમારીમાં કેમ રાખો છો? કપડાંમાંથી ગંધ નથી આવતી?" મને જોઈને તેઓ હસીને બોલી, "મને ખંજવાળ થવાની સમસ્યા છે. જ્યારે હું સૂકા કપડાં પહેરું છું તો ખૂબ ખંજવાળ થાય છે. તેથી હું ભીના કપડાં પહેરીને ઊંઘું છું. લગ્ન પહેલાંથી જ મને આ બીમારી છે." હું તેમની વાત પર વિશ્વાસ નહોતો કરી શકી, છતાં હું માથું હલાવીને સંમતિ આપી દીધી. દરરોજની જેમ મા પોતાના ભીના કપડાં લઈને પોતાના રૂમમાં ગઈ. હું તેમને કંઈ લેવાની તૈયારી કરતી ત્યારે પાછળથી મારા પતિએ બોલ્યું, "હું એક ફાઇલ ભૂલથી રૂમમાં મૂકી દીધેલી છે, ઝડપથી લઈ આવો." મારા પતિ રાહુલ તેમના પિતાના જેવા જ થોડા કડક સ્વભાવના છે. આ ઘરમાં મને પ્રેમ, સંપત્તિ અને સન્માન બધું મળ્યું, પરંતુ આજે સુધી બાળકોની ખુશી મળી નથી. મેં માના પાછળથી થોડી યોજના બનાવી હતી, પરંતુ એ યોજના બરબાદ થઈ ગઈ. રાહુલની ફાઇલ લેવા માટે હું રૂમમાં ગઈ અને તેને શોધવામાં થોડો સમય લાગ્યો. થોડા સમય પછી જ્યારે હું રૂમમાંથી બહાર નીકળી તો જોયું કે માં બાગમાં બેઠી હતી અને એક પડોશી મહિલાને સાથે વાત કરી રહી હતી. એ મહિલા ગર્ભવતી હતી. માએ મને જોઈને નજીક બોલાવ્યું. હું તેમના પાસે જઈ નમસ્તે કર્યો અને ચા બનાવવાનો બહાનો બનાવી ત્યાંથી દૂર થઈ ગઈ. હું રસોડામાં ઊભી રહીને બંનેની વાત સાંભળવાની કોશિશ કરવા લાગી. મહિલાએ કહ્યું કે મને ડોક્ટર પાસે લઈ જવું જોઈએ અને ત્યાં તે કામ કરાવવું જોઈએ. તેની વાત સાંભળીને મારો મન ભારે થઈ ગયો. રાત્રે બધા પોતપોતાના રૂમમાં સૂઈ ગયા. અચાનક વીજળી ચમકવાની અવાજ આવી અને મારી ઊંઘ તૂટી ગઈ. મને યાદ આવ્યું કે છત પર સુકાવી રહેલા કપડાં વરસાદમાં ભીંજાઈ જશે, તેથી હું તરત છત તરફ દોડી. છત પર પહોંચતા જ હું આશ્ચર્યમાં પડી ગઈ, સાસુમાં ત્યાં ઊભી હતી. મેં વિચાર્યું કે કદાચ તેઓ પણ કપડાં લેવા આવી હશે, પણ આશ્ચર્યની વાત એ જોઈ કે જે કપડાં મેં સુકાવવા માટે મૂક્યા હતા તે જ કપડાં તેઓ પહેરી રહી હતી. મારા પગની અવાજ સાંભળી મા તરત મારી તરફ વાળી. મને જોઈને તેઓ ચોંકી ગયા અને બોલી કે તેઓ કપડાં લેવા આવી છે. મને લાગ્યું કે વાત કરતી વખતે તેઓ ટોટલી જેવી બોલી રહી હતી અને જે ખોટું તેઓ કહી રહી હતી તે સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. પરંતુ મેં કંઈ ન કહીને કપડાં ઉઠાવીને નીચે જવાનું શરૂ કર્યું. તે સમયે તેઓ પણ મારા સાથે નીચે આવી. દિન પ્રતિદિન માની આવી અજીબ આવડત જોઈને મારું તણાવ સતત વધતું જાય છે. આ અજીબ કામકાજના પાછળનું કારણ જાણવા માટે હું એટલી ઊંડાઈમાં વિચારી રહી હતી કે ક્યારે સૂઈ ગઈ તે ખબર જ નથી પડી. બીજા દિવસ સવારે જ્યારે હું માના કપડાં ધોતી હતી ત્યારે મને તેમના કપડાં વચ્ચે તે ચાવી મળી, જે તેઓ હંમેશા ગળામાં પહેરી રાખતી. મનની અંદર મને ખુશી થઈ, આજે મને માનું રહસ્ય જાણવા મળશે.
તેથી હું જલ્દીથી હાથ ધોઈને માના રૂમ તરફ દોડી ગઈ. પણ રૂમમાં જઈને જોયું કે મા અલમારીની તરફ મોઢું કરીને ઊભી કંઈક કરી રહી છે. મારા પગની અવાજ સાંભળી મા ચોંકી ગઈ અને ઝડપથી અલમારી બંધ કરી દીધી. તેમનું ચહેરું બિલકુલ ફીકું પડી ગયું, જાણે ચોરી કરતા પકડાઈ ગઈ હોય. માએ મને પૂછ્યું, શું વાત છે? કોઈ કામ છે શું? હું પણ ગભરી ગઈ અને સીધા કહી બેઠી, માં, કપડાં ઉઠાવતી વખતે મને આ ચાવી મળી ગઈ. ચાવી જોઈને માની આંખોમાં તેજ આવ્યો. તુરંત જ માએ મારા હાથમાંથી ચાવી લઈ લીધી અને કહ્યું, ધન્યવાદ ભગવાન. સવારેથી હું આ ચાવી શોધી રહી હતી, પણ મનમાં આવી પણ નહોતું કે કયા સ્થળે મૂક્યો છે. મેં માની વાત પર હાસ્યનો દેખાવ કર્યો અને ત્યાંથી દૂર આવી ગઈ. પણ મા પર મારું શંકા દિન પ્રતિદિન વધતું જ રહ્યું. હું વિચાર રહી હતી, એક સામાન્ય ચાંદ માટે માં એટલી ચિંતિત કેમ થાય? આ રહસ્યને કેવી રીતે જાણવું તે વિચારીને હું વ્યથિત થઈ ગઈ. સાસુમાં તો ક્યારેય લાંબા સમય સુધી ઘરમાં બહાર રહેતી નથી. આ વિચાર કરીને મેં મનમાં યોજના બનાવી કે શું કરવું જોઈએ. રાતે મેં રાહુલને કહ્યું, રાહુલ, મા બાપાને ક્યાંક ફરવા મોકલી શકાય છે. તેઓ ક્યારેય શહેરના બહાર ગયા નથી. તેમને પણ તો બહાર ફરવા જવાનું મન થાય છે. બંનેનું મન થોડું હળવું કરવા માટે અમે તેમને બહાર ફરવા જવા માટેની યોજના બનાવી. મારી વાત સાંભળીને રાહુલે કહ્યું, ઠીક છે, પરંતુ તમે તો પિતાજીને ઓળખો, તેમને ક્યાંક ફરવા જવાનું ગમે છે નહીં. તેમને માત્ર પોતાના કામમાં વ્યસ્ત રહેવું ગમે છે. પરંતુ હું તેમ છતાં પિતાજી સાથે વાત કરી જોઈશ. રાહુલે પિતાજી સાથે વાત કરી, પણ તેમણે ના કરી. આ વખતે પણ મારી કોશિશ નિષ્ફળ ગઈ. કેટલાક દિવસ પછી ઘરના બધા લોકો નજીકના સંબંધીની શાદીમાં જવાના હતા. રાહુલના પિતાજી વહેલી સવારે જ ચાલી ગયા, બીમાર હોવાનું બહાનું બનાવીને. હું શાદીમાં ગઈ નહોતી. મારી કારણસર સાસુમાં પણ નથી ગઈ. પરંતુ આજે તેઓ પોતાની મિત્રની પાસે ફરવા ગયા છે. હવે ઘરમાં સંપૂર્ણ રીતે એકલા હોવું, આથી ઉત્તમ તક મને ફરી ક્યારેય નહીં મળે. ઝડપથી મેં બહારનો ગેટ અંદરથી બંધ કર્યો અને મમ્મીના રૂમમાં આવી ગઈ. ઘરના બીજા બધા રૂમ કરતાં મમ્મીનો રૂમ મોટો હતો. હું દરેક જગ્યાએ ધ્યાનથી જોવા લાગી. કદાચ મમ્મીએ ક્યારેક એ ચાવી રાખી હોય. આખો રૂમ છાનબીન કરી લીધો, પણ એવું કંઈ મળ્યું નહીં કે જેથી મમ્મીનું ગુપ્ત રહસ્ય મને ખબર પડી શકે. હતાશ થઈને જ્યારે હું બહાર નીકળવા લાગી, ત્યારે મારી નજર મમ્મીની અલમારી પર પડી. મેં વિચાર્યું, કદાચ આ અલમારીને કોઈ છરી કે બીજી કોઈ વસ્તુથી ખોલવાનો પ્રયત્ન કરવો જોઈએ. હું તરત જ રસોડા તરફ દોડી અને ત્યાંથી એક છરી લઈને અલમારી ખોલવાનો પ્રયત્ન કરવા લાગી. પણ સો પ્રયત્ન કર્યા છતાં પણ તાળું ખોલી શકી નહીં. હવે આ રહસ્ય કેવી રીતે જાણું? શું કરું જેથી મમ્મીનું છુપાયેલું રહસ્ય મને મળી શકે? અસલમાં હું મમ્મીના રૂમમાંથી પાછી આવીને મારા રૂમમાં બેઠી. વિચાર કરતી વખતે મારો માથો ફાટવાનું લાગતું હતું. અચાનક મારી મગજમાં એક યોજના આવી. રાતે હું મમ્મીના રૂમમાં છુપાઈને જોઈ શકું છું કે તેઓ ભીના કપડાથી શું કરે છે.
હું મારા રૂમમાં આરામ કરી રહી હતી કે અચાનક સાસુમાને જોઈ લીધું અને એ છોકરી મારા રૂમમાં દાખલ થઈને બોલી, મારા રૂમમાં તપાસ કરવાની હિંમત તમારે કેવી થઈ? ખોટી છોકરી! અને ક્યારેથી મને જાણ કર્યા વગર મારા રૂમમાં આવી? તમે આ કેવી રીતે જાણ્યું? હું કહ્યું કે હું તેમના રૂમમાં ગઈ હતી. ત્યારે તેમણે એ જ છરી કાઢી અને મારા સમક્ષ મૂકી અને કહ્યું, આજ જ હું રાહુલને તમારી વાત કહી દઉં છું. તેમની વાતો સાંભળી મને ખૂબ દુઃખ થયું. એવું લાગી રહ્યું હતું કે તેમની પત્નીએ તેમની જિંદગીને કેટલી કંટાળાજનક બનાવી દીધી છે. કાનિક બની શકે, કારણ કે જો રાહુલને ખબર પડી જાય કે મેં શું શરારત કરી, તો કોણ જાણે તે શું કરે. તેથી હું માની સામે હાથ જોડીને બેઠી અને બોલી, મા, મને માફ કરો, હું ફરી ક્યારેય આવું કામ નહીં કરું. મા ગુસ્સામાં મારા રૂમમાંથી બહાર ચાલી ગઈ. હું રડતી રડતી ભગવાન પાસે પ્રાર્થના કરવાનું શરૂ કરી દીધી કે માં રાહુલને કંઈક ના કહે. ખરેખર ભગવાને મારી પ્રાર્થના સાંભળી લીધી. માં રાહુલને કંઈ નથી કહ્યું. એ દિવસે પછીથી માં હંમેશા મારી દરેક હરકતો પર નજર રાખવા લાગી. હવે હું બધું છોડીને માત્ર માની સંભાળ લેવા લાગી. આ દરમિયાન વ્યવસાયના કારણે પિતાજી અને રાહુલને કેટલાક દિવસ માટે શહેરની બહાર જવું પડ્યું. હવે ઘરમાં ફક્ત હું અને માં જ હતી. સાસુમાં મને આખો દિવસ વ્યસ્ત રાખતી, તેથી હું ભૂલી ગઈ હતી કે મને કોઈ રહસ્ય જાણવું છે. માં મને ક્યારેય કોઈ ન કોઈ કામમાં વ્યસ્ત રાખતી અને હું બહુ વિચારમાં રહેતી. માં મારા સાથે આવું કેમ કરી રહી છે? હવે માં અને હું એક જ રૂમમાં સૂઈએ છીએ. અત્યાર સુધી માએ મારા સમક્ષ એવો કોઈ કામ નથી કર્યો કે જેના કારણે મને તેના પર શંકા થાય. પિતાજી અને રાહુલના જવાના 3 દિવસ પછી મેં જોયું કે માં રસોડામાંથી ખાવાનું લઈને જઈ રહી છે. તેઓ બધું ખાવાનું એક બેગમાં રાખી રહી હતી. હું ખૂબ જ આશ્ચર્યમાં પડી ગઈ, માં એટલું બધું ખાવાનું ક્યાં લઈ જઈ રહી છે અને કઈ માટે? એ વિશે મને હજુ સુધી ખબર નહોતી. માને પાછી આવતા જોઈને હું ઝડપથી જઈને સૂઈ ગઈ. માં બેગને પલંગની નીચે મૂકી અને પલંગ પર સૂઈ ગઈ. હું વિચારવા લાગી, પલંગની નીચે બેગ રાખવાનો શું અર્થ હોઈ શકે છે? હવે હું માના આ બધા કામો માટે ડરવા લાગી છું. જે કામ માં કરી રહી હતી તે કોઈ સામાન્ય બાબત નહોતી. હું સૂઈ સૂઈ રાહ જોવા લાગેલી કે માં શું કરશે, પણ માં ઊંઘી ગઈ. હું પ્રયત્ન કર્યા છતાં આખી રાત સૂઈ ન શકી. આગળના દિવસે મમ્મીની કેટલીક મિત્રો ઘરમાં આવી. મમ્મીએ પહેલાં જ મને કહ્યું હતું કે તેમના માટે ભોજન બનાવવું. ભોજન બનતું બનતું તેમની મિત્રો આવી ગઈ. તેઓ મને એવું લાગ્યું કે એમ બધા કોઈ પરિવારના સભ્ય જેવી લાગણી ધરાવે છે. મમ્મીએ મને તેમની મિત્રો સાથે પરિચય કરાવ્યો. બધા ખૂબ સારા હતા, એકને છોડી દો, જે વારંવાર મારી તરફ નજર ઉમેરી રહી હતી. તે મહિલા ખૂબ ચતુર લાગી રહી હતી. શક્યતઃ તે મમ્મીની સૌથી નજીકની મિત્ર હતી. પછી બધા મળીને ભોજન કર્યું. ભોજન પછી મમ્મીએ મને તેમના રૂમમાંથી પાનની થાળી લાવવા કહ્યું. જ્યારે હું મમ્મીના રૂમમાં જઈને પાનની થાળી કાઢી રહી હતી, ત્યારે અચાનક મારું પગ ફસલી ગયું અને પાનની થાળી હાથમાંથી પડીને જમીન પર ફેલાઈ ગઈ.
દુખાવો વચ્ચે જ મારી નજર જમીન પર પડેલી એક વસ્તુ પર અટકી ગઈ. અરે, આ તો એ જ ચાવી હતી જેના દ્વારા હું મમ્મીનું છુપાયેલું રહસ્ય જાણી શકતી હતી. હું તરત જ એ ચાવી ઉઠાવીને મારી સાડીના આંચળમાં બાંધી લીધી. બધું ગોઠવીને પાનની થાળી લઈને બહાર આવી અને મમ્મીના હાથમાં આપીને માથાનો દુખાવાનો બહાનો બનાવીને મારા રૂમમાં આવી ગઈ. હું ખૂબ ખુશ હતી, કારણ કે આજ રાત્રે મમ્મી ઊંઘી ગયા પછી હું એ રહસ્ય સુધી પહોંચવા જઈ રહી હતી જે વર્ષોથી બધાથી છુપાવી રાખ્યો હતો. આ વિચારોમાં ખોવાઈ ગઈ હતી ત્યારે અચાનક મમ્મીની અવાજ સાંભળાઈ, અરે, ચા બનાવી દે જરા. હું એક લાંબો શ્વાસ લઈને રસોડામાં ગઈ. જેમ જ ચૂલ્હા પર ચા ચઢાવવા લાગી, અચાનક મારું માથું ઘૂમવા લાગ્યું. મમ્મી કંઈ લેવા રસોડામાં આવી હતી. મને એવી સ્થિતિમાં જોઈને તરત મારી તરફ દોડી આવી અને મને પડી જવાથી બચાવ્યું. મમ્મીએ તાકીદે મને બિછાનામાં સુવાડી અને ડોક્ટરને બોલાવ્યો. ડોક્ટર આવ્યા અને જે સમાચાર તેમણે સાંભળાવ્યા તે સાંભળી મારું મન તો જાણે તરત જ હળવું થઈ ગયું. એવું લાગ્યું કે મારા મનમાં આનંદની નવી લહેર દોડીને ગઈ હોય. મેં ભગવાનનો આભાર માન્યો કે તેમણે મારા જીવનનું સૌથી મોટું દુઃખ ખુશીમાં ફેરવી દીધું. મમ્મી પણ મારી ઘણું ધ્યાન રાખવા લાગી. બીજે દિવસે માં એક ભીનું કપડું લઈને મારી પાસે આવી, જેના પરથી હજી પણ પાણી ટપકી રહ્યું હતું. તેમણે મને તે કપડું પહેરવા કહ્યું. તેમની વાત સાંભળીને હું ચોંકી ગઈ અને પૂછ્યું, તમે મને આ કપડું કેમ પહેરવા કહી રહ્યા છો? એ પણ એવું ગંદુ અને ભીનું. હું આ કપડું નહીં પહેરું. ત્યારબાદમાં ગંભીર અવાજમાં બોલ્યા, હું પણ આ જ કપડું પહેરતી હતી જ્યારે હું પ્રેગ્નન્ટ હતી, કારણ કે તારા સસરા ફક્ત દીકરો જ ઈચ્છતા હતા અને આ તો આ ઘરની રિવાજ છે. કંઈ પણ થાય, પહેલું સંતાન દીકરો જ થવો જોઈએ. તારા સસરા પહેલાંથી જ કહી ચૂક્યા છે કે આ ઘરમાં પહેલું સંતાન છોકરું જ હોવું જોઈએ, જેથી કુટુંબની વંશપરંપરા ચાલતી રહે. અને જો આવું ન થાય તો તારે તારા માયકા જવા માટે તૈયાર રહેવું. મારા દીકરાને દીકરીઓની તો કોઈ કમી નથી. મારી સાસુએ જે કહ્યું તે સાંભળીને હું ઊભી થઈ. પિતાએ એટલી કડક વાત કેવી રીતે કહી દીધી હશે એ વિચારતા હું રડવા લાગી. ત્યારે માએ મને કહ્યું, ચૂપચાપ આ કપડાં પહેરી લે, અને તે ત્યાંથી ચાલ્યા ગયા. હું આશ્ચર્યથી એ જૂના ફાટેલા કપડાં તરફ જોયું, જેના હાલત બહુ ખરાબ હતા. મેં નક્કી કર્યું કે કંઈ પણ થાય, હું આ કામ નહીં કરું. હું ઓરડામાં પથારી પર પડી હતી ત્યારે થોડો સમય પછી એક અવાજ આવ્યો અને હું ડરી ગઈ. આ સમયે ઘરમાં હું અને મા સિવાય બીજું કોણ હોઈ શકે? હું હિંમત કરીને બહાર શું થયું તે જોવા નીકળી. આજે પણ બીજા દિવસોની જેમ માં ખાવાનું લઈને તેમના રૂમ તરફ જઈ રહી હતી. હું શું કરું તે સમજાતું નહોતું, તેથી હું પણ ધીમે ધીમે તેમના પાછળ ગઈ. માં પોતાના રૂમમાં જઈને ખાવાનું ટેબલ પર મૂકી દીધું. હું પોતાને છુપાવીને બધું જોવાની કોશિશ કરવા લાગી. મમ્મીએ રૂમની આજુબાજુ નજર ફરીને પથારીના નીચે પરથી એક બોક્સ કાઢ્યો અને તેને ખોલ્યો.
બોક્સ ખુલતા જ મારા પગની નીચેની જમીન ખસી ગઈ. બોક્સમાં પડેલી વસ્તુઓ જોઈને હું સ્તબ્ધ થઈ ગઈ. આખો બોક્સ વિવિધ પ્રકારના રમકડા અને કોઈના કપડાંથી ભરેલો હતો. મમ્મીએ એમાંથી એક રમકડું કાઢીને બોક્સ બંધ કરી દીધો. હું ખૂબ જ આશ્ચર્યથી આ બધું જોઈ રહી હતી. પછી મમ્મી અલમારી તરફ ગઈ અને અલમારી ખોલવા લાગી. જેમ જ મમ્મીએ અલમારીનું દરવાજું ખોલ્યું, એમ જ મારું હૃદય જોરથી ધડકવા લાગ્યું. મમ્મીએ અલમારીનું દરવાજું એક બાજુ ધકેલ્યું અને ત્યાં એક ગુપ્ત રસ્તો દેખાઈ આવ્યો. આ બધું જોઈને હું ડરથી કાંપી ઉઠી. મમ્મી એ રસ્તેથી આગળ વધવા લાગી. હું પણ ડરતા ડરતા એમના પાછળ પાછળ છુપાઈને ચાલવા લાગી અને એમને નિહાળતી રહી. મારું આખું શરીર કંપી રહ્યું હતું, હાથપગ ઠંડા પડી ગયા હતા. મમ્મી એ રસ્તાથી ચાલતા ચાલતા એક નાનકડા ઓરડા સુધી પહોંચી ગઈ. હું દિવાલની આડમાં છુપાઈને એમને જોતી રહી. અહીં મેં જે જોયું તે જોઈને મારી આંખો જાણે ફાટી નીકળે એમ થઈ ગઈ. હું પથ્થર જેવી સ્થિર થઈ ગઈ. મમ્મી લગભગ 15 વર્ષની એક છોકરીને ખાવડાવી રહી હતી. તેને જોઈને બહુ અજીબ અને ડરાવનું લાગતું હતું. આ બધું જોઈને હું એટલી કાંપવા લાગી કે તુરંત નીચે પડી જાઉં એમ થયું, પરંતુ કોઈ રીતે પોતાને સંભાળવાનો પ્રયાસ કર્યો. મારી આહટ થતાની સાથે જ મમ્મી પાછળ ફરી. મને જોઈને તેમની ચહેરાનો રંગ ઉડી ગયો. તેઓ સમજાઈ શકતા નહોતા કે શું બોલવું. તેઓ સંપૂર્ણ ગભરાઈ ગઈ હતી અને તેમને સ્પષ્ટ રીતે સમજાઈ ગયું હતું કે મેં તેમનો ગુપ્ત રહસ્ય જોઈ લીધો છે. મમ્મીએ પોતાને શક્ય એટલું સંભાળીને મારા સામેથી ઊભી રહી. મને તેમના પર બહુ જ ગુસ્સો આવ્યો. તેઓ કેટલા સમયથી આ બધું છુપાવી રાખી હતી. મેં કાંપતા સ્વરે પૂછ્યું, આ છોકરી કોણ છે અને તમે તેને અહીં આ રીતે શા માટે છુપાવી રાખી છે? મમ્મી ચૂપચાપ ઊભી રહી, એક શબ્દ પણ બોલી નહીં. મેં ફરી મારા સાસુને પૂછ્યું, તમે ચૂપ કેમ છો? આ છોકરી કોણ છે અને અહીં શું કરી રહી છે? હવે તમે સત્ય કહો, નહીં તો હું પપ્પાને ફોન કરીને બધું કહી દઈશ અને તેમને અત્યારે જ અહીં બોલાવી લઉં. મારી વાત સાંભળીને સાસુમાં રડવા લાગી. મારી ધમકીનો અસર થયો હતો. માએ આખી સચ્ચાઈ કહેવાની શરૂઆત કરી. તેઓ બોલ્યા, મારા પિયરમાં બહુ ગરીબી હતી અને તારા સસરાનો સ્વભાવ તો તને ખબર જ છે. તેઓ હંમેશા પોતાની મરજીથી જ ચાલે છે. લગ્ન પછી તેમણે મારું ઘણું શોષણ કર્યું. મને ક્યારેય સુખ મળ્યું નહીં. લગ્નના 2 મહિનામાં જ તેઓ સંતાન માટે દબાણ કરવા લાગ્યા. તેમને દીકરી બિલકુલ પસંદ નહોતી. હંમેશા કહેતા, મને દીકરો જોઈએ, જે વંશનું નામ આગળ વધારશે. જ્યારે થોડા દિવસો સુધી હું પ્રેગ્નન્ટ ન થઈ શકી, ત્યારે રાહુલના પપ્પા મને બાંઝ કહીને દિવસ રાત તાણો દેતા. હું બહુ તણાવમાં રહી. ઘણા ડોક્ટરોને બતાવ્યું, પરંતુ કોઈ ફાયદો ન થયો. પછી મારી સાસુ મને એક સાધુ પાસે લઈ ગઈ. તેમણે કહ્યું કે મને એક મંદિરમાં સતત 15 દિવસ ગરીબોને અન્નદાન કરવું પડશે. હું દરરોજ ત્યાં જતી રહી. એક દિવસ ત્યાંથી ઘરે પરત ફરતી વખતે મને એક બાળકીના રડવાની અવાજ સાંભળી. આસપાસ જોઈને મેં જોયું કે આ અવાજ કયા તરફથી આવી રહી છે.
ત્યારે મારી નજર રસ્તા કિનારે પડી એક નાની છોકરી પર. મેં તે છોકરીને કોલમાં ઉઠાવી અને વિચાર્યું, કોઈ આ દુર્ભાગ્યશાળી છે જે આ છોકરીને અહીં આવી રીતે મૂકીને ગઈ છે. હું તેને ઘરે લઈ જાઉં. શાયદ આ છોકરી ભગવાન તરફથી મારા માટેનું ઉપહાર હતી. મેં તેને બધાના સામે છુપાવી રાખ્યું છે. તેમાં એક અજાયબી શક્તિ છે. જે પણ તેનો હાથ પકડે છે તેની સંપત્તિ વધે છે. આ મેં પોતે ચકાસી છે. જ્યારે પણ તે છોકરી ભીજેલા કપડાને સ્પર્શ કરે છે તો આપણા ઘરના સંપત્તિ અને ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. પરંતુ તેની માનસિક સ્થિતિ સારી નથી, તેથી હું તેને છુપાવી રાખતી હતી. જો હું ક્યારેક રાહુલના પપ્પાના સામે આ છોકરી વિશે વાત કરતી તો તે ગુસ્સામાં કહી દેતા, છોકરી માત્ર નાક કાપવા માટે જન્મે છે, મને છોકરી ન જોઈએ. મને માત્ર એવો દીકરો જોઈએ જે મારી મરજી મુજબ હોય. એવી વિચારધારા જોઈને મને ખૂબ દુઃખ થતું, પરંતુ હું શું કરી શકતી? ધીરે ધીરે જેમ જેમ તે છોકરી મોટી થતી ગઈ, મારા મનની વિચારોમાં પણ ફેરફાર થવા લાગ્યો અને આપણો ધંધો પણ બચાવવો હતો. મેં ક્યાંક સાંભળ્યું હતું કે આવા બાળકોની દરેક પ્રાર્થનાને ભગવાન પૂર્ણ કરે છે. મેં આ છોકરી દ્વારા મારી સંતાન માટે પ્રાર્થના કરાવી હતી, પરંતુ મનમાં એક અજાયબી ભય હતો કે આ છોકરી કોઈના સામે ન આવે. તેથી મેં આ બાબત બધાથી છુપાવી રાખી. જે કપડું મેં તને આપ્યું છે તે આ છોકરીએ મને રાહુલના જન્મ સમયે આપ્યું હતું. આ છોકરી તમારા પતિના ઉંમરના સમયે પણ મોટી છે, પરંતુ દેખવામાં નાની લાગે છે. રાહુલના જન્મ સમયે તેની ઉંમર લગભગ 6 વર્ષ હતી. ત્યારથી તેના હાથમાં આ અજાયબી ઘટના જોવા મળી છે. મારા લગ્નના 8 વર્ષ બાદ રાહુલનો જન્મ થયો. મેં તેને પોતાની દીકરીની જેમ પાળ્યું અને બધાથી છુપાવી રાખ્યું. આ વાત કોઈ કહી નથી શકતું. તે ફક્ત સાંભળી શકે છે. તેનું મન હજી પણ બાળક જેવું છે. તેણે બધું તારી સામે છુપાવી રાખ્યું, કારણ કે જો તું કોઈને કહી દીધી હોત અને તારા સસરાને ખબર પડી હોત તો તેઓ ખૂબ ગુસ્સામાં આવ્યા હોત. આ જ કારણ હતું કે તને આ નથી બતાવ્યું, અને હું ઈચ્છતી હતી કે જે મારી સાથે થયું તે તારા સાથે ન થાય. તેથી મેં તે કપડું તને આપ્યું. સાસુમાની વાત સાંભળી મને બહુ દુઃખ થયું. શું આપણે છોકરીઓ ખરેખર આપણા સસરાની વિચારોમાં એટલી નાની છીએ કે માણસ આપણને જન્મ આપવામાં ડરે છે? શું માત્ર પુત્ર જન્માવવો જ મહિલા જીવનનો લક્ષ્ય બની જાય છે? જો મહિલા છોકરી જન્માવે તો તેને આખું જીવન તાણા મળે છે. મેં તેમને ખોટું સમજ્યું, તેથી સાસુમાની પાસે માફી માગી. અમે વાત કરી રહ્યા હતા કે અચાનક ફોન વાગ્યો અને ખબર મળી કે મારા પતિ રાહુલનું અકસ્માત થઈ ગયું છે અને આ અકસ્માતમાં તેમના બંને પગ બેકાર થઈ ગયા છે. આ સાંભળીને મારી હાલત માનું ઠણક ગઈ અને સાસુમા પણ અચાનક બેહોશ થઈ ગઈ. મારા સસરાની હાલત પણ ખૂબ ખરાબ હતી. તેમનો આખો અહંકાર અને પુત્રનો અહંકાર હવે ધૂળમાં ભીંજાઈ ગયો હતો.
ભગવાને તેમને અહંકારની સજા આપી. મેં મારા ભાગ્યને સ્વીકારી લીધું, કારણ કે ભગવાન જે કરે છે તે સારા માટે જ કરે છે. મારા પતિને આ સ્થિતિમાં જોઈને સાસુમાં સહન નહીં કરી શકી. તેઓ ખૂબ બીમાર થવા લાગ્યા. મેં તે છોકરીને તે રૂમમાંથી બહાર કાઢીને મારા પાસે રાખવું શરૂ કર્યું. મને તે છોકરી માટે અલગ પ્રકારનો પ્રેમ થવા લાગ્યો. હું તેની ખૂબ જ સંભાળ રાખતી. ઘરની તૂટી ફૂટી સ્થિતિ જોઈને હું વિચારીતી કે માણસ મરી જાય તો તેનો અહંકાર ક્યાં જાય છે? જે લોકો છોકરીઓ સાથે દુર્વ્યવહાર કરે છે તેમના જીવનમાં સુખ નથી રહેતું. તમે છોકરીઓની સામે એવા શબ્દો ક્યારેય ન બોલો જે બાદમાં તમારા માટે આખા જીવનની સજા બની શકે. જે લોકો છોકરીને ખરાબ માનતા છે તેઓ નથી વિચારીતા કે એ જ છોકરી તમને આ દુનિયામાં લાવી છે, તેની માતા બનીને તમને મોટું કર્યું છે, તમારી દીકરી બનીને તમારી સહારો બની છે અને વહુ બનીને તમારા પરિવારની રક્ષા કરે છે. અમારા દેશની છોકરીઓ કોઈ પણ પેઢીથી ઓછા નથી. જે લોકો પુત્ર પર ગર્વ કરે છે અને છોકરીઓની હત્યાની વાત વિચારે છે તેમનો અહંકાર માટીમાં ભીંજાઈ જાય છે, કારણ કે અહંકાર એ એવું સાપ છે જે સૌપ્રથમ તેને કાપે જેણે તેને પાળ્યું છે. અતએવ મારો તમારો સૌને વિનંતી છે કે છોકરીઓને ક્યારેય પુત્ર કરતાં નાનો ન માનશો. છોકરીઓ અમૂલ્ય રત્ન છે. મિત્રો, જો તમને આ કથા પસંદ આવી હોય તો તેને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કથાને તમારા મિત્રો સાથે શેર કરો. ધન્યવાદ.